દિયોદર તાલુકાના તેમજ લાખણી તાલુકાના ખેડૂતો દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. દિયોદર તાલુકાના તેમજ લાખણી તાલુકાના ખેડૂતો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને 400 કિલોવોલ્ટ વીજ લાઇન બંધ રાખવા માટે તેમજ યોગ્ય વળતર આપવા માટે 12 મુદ્દાનું આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં ખેડૂત આગેવાન અમરાભાઈ પટેલ તેમજ બંને તાલુકાના ખેડૂતો હાજર રહ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, સિહોરી, કાંકરેજ.
સાહેબ, અદાણી થી કંસારી ત્રણ તાલુકાનો સમાવેશ થાય. 400 કેવીની લાઈન સાહેબ જે પસાર થાય છે એમાં કેટલાય ખેતરો વચ્ચે આવે છે. ખેડૂતોને સાહેબ એ લાઈન પસાર કરવા માટેનું કોઈ વળતર મળેલું નથી. ફક્ત પાક સંરક્ષણના નામે નજીવું વળતર આપીને એ લોકોને સમજાવી દીધા સાહેબ. એના પછી સાહેબ રજૂઆત કરી હતી કલેક્ટર સાહેબને પણ, છતાં કોઈ પગલાં લેવાના નહીં. એટલે પછી આજે બધા ખેડૂતો ભેગા થઈને આજે આવ્યા છે ન્યાય માટે.
કઈ કઈ લાઈનની વાત કરો છો?
અદાણીથી કંસારી 400 કિલોમીટર.
મુંદ્રાથી કંસારી.
મુન્દ્રાથી.
આના પહેલા અમે આવેદનપત્ર પણ સાહેબ આપ્યું હતું. મોટી સંખ્યાની અંદર દિયોદર આવેદનપત્ર આપ્યું છે. આપણા મુખ્યમંત્રી સાહેબશ્રીને ટપાલથી આવેદનપત્ર આપ્યું હતું, પણ હજી સુધી અમને ખેડૂતોને વળતર મળેલું નથી. આ લાઈન નીકળે 2011ની વાત છે. આજ થઈ ગયા વર્ષ થઈ ગયા, લગભગ 15-20 વર્ષ થઈ ગયા, હજી સુધી વળતર ના મળે તો ખેડૂતોને કેટલા દાડા રાહ જોવાની?
સાહેબ, મારું નામ પાલભાઈ આંબલિયા છે. હું ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન છું. સાહેબ, આ નામદાર પ્રાંત સાહેબનો હુકમ છે 7/1/2019. 19માં સાહેબે હુકમ કરી દીધો છે કે પ્રતિ ચોરસ મીટરના 810 રૂપિયા લેખે બરાબર છે, ખેડૂતોને પૈસા ચૂકવવા.
એટલે કિંમત ઠરાવી દીધી.
હવે સાહેબ, જે 2003નો ઇલેક્ટ્રિસિટી એક્ટ છે અને 1885નો ટેલિગ્રાફ જે એક્ટ છે, એ મુજબ આ જે ખેડૂતોને ચૂકવણા કરવાની જે પદ્ધતિ છે એ ત્રણ ઇન્સ્ટોલમાં છે. એક, જ્યારે ફાઉન્ડેશન થાય ત્યારે એનો 33% હિસ્સો છે ફાઉન્ડેશન વખતે આપવાનો હોય છે. જ્યારે પોલ ઊભો થઈ જાય ત્યારે બાકીનો 33% બીજો જે હિસ્સો છે એ ત્યારે આપવાનો હોય છે. જ્યારે ઇરેક્શન એટલે કે તાર ખેંચાઈ જાય ત્યાર પછી ત્રીજો હપ્તો આપવાનો હોય છે. સાહેબ, આમાં જોયા જેવું એ છે કે જ્યારે ફાઉન્ડેશન થઈ ગયું ત્યારે એને હપ્તો આપવામાં ન આવ્યો, થાંભલો ઊભો થઈ ગયો ત્યારે હપ્તો આપવામાં ન આવ્યો, તાર ખેંચાઈ ગયા તેમ છતાંય એને હપ્તો આપવામાં ના આવ્યો, એમાં વીજ વહન ચાલુ થઈ ગયું એને 11 વર્ષ થઈ ગયા અને હજી સુધી સાહેબ એને ખેડૂતોને વળતર જ આપવામાં નથી આવ્યું. જો આશ્ચર્યની અને દુઃખની વાત એ છે કે નામદાર પ્રાંત સાહેબે આ 11માં લાઈન બની, એ લાઈન બને એની પહેલા જ્યારે ફાઉન્ડેશનનું કામ ચાલુ થાય એની પહેલા હુકમ કરવાનો હોય, તેમ છતાંય 2019 સુધી ખેડૂતોએ રાહ જોઈ. 2019માં નામદાર પ્રાંત સાહેબે હુકમ પણ કરી દીધો, તો હુકમ કર્યા પછી પણ હજી અમલ થતો નથી. આ સૌથી દુઃખની વાત છે સાહેબ. અત્યારે મોટામાં મોટો પ્રશ્ન સાહેબ એ આવીને ઊભો છે કે 11 વર્ષ પછી એ લોકોને લાઈનનું સમારકામ કરવું છે અને સમારકામ કરવા માટે અત્યારે એ લોકો પાછા ખેડૂતો પાસે આવ્યા છે. તો પેલું આપ સાહેબ પાસેથી એક અપેક્ષા એ છે કે એ લોકો જ્યાં સુધી પૈસા ન આપે ત્યાં સુધી અમારા ખેતરમાં એ પ્રવેશ કરે નહીં. એ સમારકામના કારણે એની લાઈન અટકતી હોય તો લાઈનનું કામ, વીજવાહન ખોરવાતું હોય તો ખોરવાય, પણ અમને પેલા પૈસા આપે પછી અમારા ખેતરની અંદર પ્રવેશ કરે. નહીંતર આ કંપનીઓને હમણાં ટેવ પડી ગઈ છે કે પોલીસ પ્રોટેક્શન લઈ અને ખેડૂતના ખેતરમાં જબરજસ્તી એ લોકો ઘૂસી જાય છે. ત્યારે આપ નામદાર કલેક્ટરશ્રીને અમારી એક નમ્ર અરજ છે કે આવી કંપનીઓને પોલીસ પ્રોટેક્શન પણ ન આપવામાં આવે જ્યાં સુધી ખેડૂતોને પૈસા ચૂકવવામાં ન આવે.
અને પરમિશન સાહેબ આપેલી હોય તો મોકલું કે પરમિશન કરે.
એટલે ઠીક છે, આપણે જે વાત કરી એટલે મતલબ કે મુદ્દો આખો જૂનો છે. હું સાહેબના ધ્યાને મૂકી અને
હા.
જી સાહેબ.
કંપનીને બોલાવી લઈ અને જે છે જોઈ લઈએ.
ઓકે.
આજે અમે તમામ ખેડૂતો સાથે મળી અને આપણા કલેક્ટર સાહેબ શ્રીને આવેદનપત્ર આપેલું છે, કારણ કે 2011ની અંદર જેટકો વાળે અમારા વિસ્તારની અંદર લાઈન નાખેલી હતી, હજી સુધી વળતર આપેલું નથી. આના માટે અમે આવેદનપત્ર આપણા મુખ્યમંત્રી સાહેબશ્રીને પણ ટપાલ દ્વારા આપેલું હતું, પણ હજી સુધી નિર્ણય લીધેલો નથી. સરકારશ્રીએ જાહેરાત કરી હતી કે તમને આ પ્રમાણે વળતર મળશે, પણ અમારા ખેડૂતોને વળતર મળેલું નથી. અમે સરકારશ્રીને કહેવા માંગીએ છીએ કે તાત્કાલિક આ વિસ્તારના ખેડૂતોને વળતર મળવું જોઈએ. જો વળતર નહીં આપે તો અમારા વિસ્તારના તમામ ખેડૂતો સાથે મળી અને ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાનો રસ્તો અપનાવવો પડશે. એટલે કે સરકારશ્રી કાન ખોલીને સાંભળી લે કે અમારા વિસ્તારની અંદર આ જેટકો કંપનીએ ધાંભલા ઉભા કરેલા છે, એનું વળતર આપેલું નથી, એ તાત્કાલિક વળતર આપે એવી અમારી માગણી છે.